ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય કુળદેવીમાં. આજે હતી પૂનમ, તો આજે મારે બહાર જવાનું થયું છે અને ક્યાં જવાનું થયું અને શું કામ એને જવાનું થયું ને હું તમને બસ પૂગી અને અત્યારે તો હું સરપ્રાઈઝ આપું છું, પણ હું પૂગીને તમને નિરાતે કહીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. જો આજે આપણી પાસે આવી છે જૂની ગાડી પપ્પાવાળી અને આપણે પૂગી ગયા છે વડાળા. હું કહું નિરાતે મિત્રોને જણાવી દઉં, તો વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ. જય કુળદેવીમાં, જય સોનબાઈમાં. મિત્રો, આ છે કળશનો રસ્તો. આમાં તો ફૂલ મોજ જ આવે મિત્રો. આ તમે રસ્તો તો જો, તમે ખાલી જોવો ને એટલે એમ તમને એમ થાય મજા જ મજા. અહીંયા મિત્રો ફૂલ લોકેશન વાળી જગ્યા છે. તમે જોવો, હું તમને બતાવીશ, કન્ટિન્યુ તમે વ્લોગમાં રહીજો. તો મિત્રો, આપણે <clears throat> ગોરસેટ ટોલ ટેક્સ વટી ગયા છે. જો મિત્રો, અહીંનો નજારો તો જો, માણા કહે ને ઘેડ તો ઘેડ હે મિત્રો, આ સાચી વાત છે. ઘેડની તો કોઈ વાત ન થાય. પણ જુઓ મિત્રો, આના રોડ તો જો એક નંબર હો. આ છે દ્વારકા, ઓખા, બેટ દ્વારકા સુધી મિત્રો આવો નવો રોડ છે. તો મિત્રો, આગળ વહી ગયું છે ટોલ નાકું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. અને હવે હું તમને નિરાતે કહીશ પૂગીને જે જગ્યાએ આપણે જ્યાં જવાના હતા ત્યાં કે આપણે શું કરવા ગયા હતા. અને તો મિત્રો, એક ખુશીની વાત છે, હું તમને ત્યાં જઈને કહીશ, તો તમે કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં રહેજો. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુળદેવીમાં એ પાતા ઘેડ અને મારે માનતા હતી કે 12 પૂનમ હું ભરીશ. તો મિત્રો, મારા ધાર્યા કામ થઈ ગયા છે 12 પૂનમ અને આ છેલ્લી પૂનમ છે. અને મિત્રો, આ છેલ્લી પૂનમ છે તો હવે માતાજી બધા આપણા બધા ફ્રેન્ડનું, આપણા કુટુંબનું, બધા આખે મારા જેવા સગા સંબંધી બધા હોય એના માતાજી ધાર્યા કામ કરે. અને મિત્રો, નિરાતે દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખજો જય કુળદેવીમાં. તો મિત્રો, આ પાતા ઘેડ છે, માધુપુર પાસે આવેલું. ત્યાં મિત્રો અમારા માતાજી છે કુળદેવીમાં. તો માતાજી અમારા તો મિત્રો ધાર્યા કામ કર્યા છે મારા, અને શ્રદ્ધા હું તો એટલી રાખું છું. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો હવે આપણે દર્શન કરી અને નીકળીએ. જય માતાજી, જય કુળદેવીમાં. મિત્રો, આના માટે હું આવ્યો હતો. ફરી એકવાર કહું છું કે મિત્રો, અમારા કુળદેવી છે, ત્યાં હું પૂનમ ભરવા આવ્યો હતો ને માતાજીની છેલ્લી પૂનમ છે મિત્રો. જય માતાજી. તો મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ. પૂગ્યા તો હાવ લોથપોથ થઈ ગયા, થાકી ગયા હતા, થોડુંક માથું દુખે છે. તો હવે મિત્રો, જમી લેજો નિરાતે અને હું પણ જમી લઉં અને આરામ કરીએ. હવે મળીએ કાલના વ્લોગમાં સવારે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલનો વ્લોગ તો બહુ મસ્ત છે, કેમ કે કાકાને ત્યાં ઉપને રાખવાનું છે અને પછી આપણે ત્યાં આવશે, એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને કાલના વ્લોગની થોડીક વેટ કરજો. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, થોડોક સપોર્ટ કરજો. જય માતાજી.